એ બહુ લાગે છે ગરમી, બહુ લાગે છે, ભરા શિયાળે ઉનાળો લાગે છે, બહુ લાગે છે ગરમી, બહુ લાગે છે.
હું જાણતા ભાઈ
જો ને ભાઈ, ઓટો સાફ કરું.
એવું છે?
હા, હું આવ્યા તમે બે?
લે તમે ગીત ગાતા આવી ગયા.
હા, કામે તો આવ્યા છો કે અમથા આવ્યા ખાલી બેહવા?
કાંઈ નહીં અમથા ભાઈ, આ છે ને શિયાળો છે ને આમ તડકો પડે ને તો ગરમી થાય.
પણ ભનાભાઈ એ જ સમજાતું નથી, શિયાળો છે અને ગરમી થાય, બોલો
તે આપણે નેર આવે જ છે.
તો શું વિચાર છે?
ચાલો તમે અમારે અહીંયા નાવા.
નાવા તો જવું જ પડશે, ગરમી બહુ થાય.
હા પણ તમે બે નાજો, મને આજ મજા નથી પાછી.
આમ થોડું હાલે, આપણે ડૂબકીદાર રમવાનું છે.
હા તો તમે બે રમજો, હું તમારું ધ્યાન રાખી જામ.
તો વાંધો નહીં, તમે અમ્પાયર રહેજો, બીજું શું?
હા
તો તો કઈ એકલા ને કેમ ડૂબકીદાર રમવું?
તો
એક કામ કરો, તમે જાઓ લુખા દાદા ને એને બોલાઈ આવો.
લુખા દાદાને બોલાઈ આવું.
હા આ કાદર, તું જા ખાટા દાદા ને બોલાઈ આય.
હા તો હું લુખા દાદાને બોલાઈ આવું.
હા, હું ખાટે તમે બોલી આવું.
ધોરિયા નાવા જવું કે નાયરા નાવા જવું?
તોરીએ નાવા જ આવી.
હા તો તું છે ને બોલાવીને ધોરી આવજે ઓલા, અને તમે ત્યાં ધોરી આવજો, હું જાઉં ન્યા.
હા એ હારું જાવ.
જાઓ ગાય ગા આવજો હો. ખાલી ડૂબકી દા નથી રમવાનું, પૈસાથી રમવાનું છે ડૂબકી દા. જે હારી જાય ને એને બધાને નાસ્તો કરાવવાનો. હું તો કઈ હારવાનો નથી, હું તો અડધી કલાક પાણીમાં રહીશ.
તડતર આ ઊંડું કેટલું કહેશે? મને શું ખબર? તને ન ખબર તો પડી જતો. મારે કઈ નાવું એ થયું આવા પાણીમાં. તો હું નાવ.
ખાટો દાદા, ખાટો દાદા, શું કરો?
બોલ. નાવ શું?
નાવા બેટા.
હા.
હાલો ધોરીએ નાવા.
અરે આયા ડાયા છે કે બજાર નહીં ધોરીએ હું ડૂબી જાવ.
ના ના, મજા આવશે, હાલો.
અરે ડૂબી જાવ ને.
અરે આમતા ભાઈ બધા છે, હાલો હાલો.
હે હાલા તરત જ યાદ આવી તો.
હા,
હાલો ના ના રવિ, મારે ના જ નાવું છે. આમાં આવો પાણી થોડું નવાય.
આબા નાવા છે કે મજા નહીં તો તારા યાદ આવે છે. હાલ.
હાલો હાલો.
લા બીવો માને ખાતા એ આપડી જ છે. આ આ આ લે નહીં ખાઈ લે, નથી ખાવું એને ના પાડે ઈ.
ના પાડે.
તો લે આ ખા ખાઈ લે નથી. લા એની હાલી કરીમાં ને ક્યાં ગટર સાફ કરવા ગયો તો ખાટિયા?
ગટર સાફ કરવા નહોતો ગયો, નાતો તો ઓલા ખબોશિયામાં.
કયા ખબુશિયામાં?
ઓલા પણ ભર્યું ને એમાં.
હવે ખોટું બોલમાં, ગટર કોકની સાફ કરવા ગયો હોય.
હા
આ બે હતા તે પૂછી જો.
ગટર સાફ કરતો હોય ને?
ગટર સાફ
ના ના, ગરો ખાડા પડ્યા હતા ગટર ખાડામાં.
તો વાંધો નહીં.
એટલે તમે અહીંયા શું કરો? એટલે કાકા તું અહીંયા અહીંયા જ લાગે.
ખાડા લેવા ગયો તો.
તો ખાટા દાદા, ખાટા દાદા શું કર્યું?
નાયો.
ગટર સાફ કરતો ગટર.
ગટર નો સાફ કરતો.
અરે કાટા દાદા, ઓલા અમથાભાઈ તમારી વાટે છે, કાદા તે કીધું કે નહીં?
કીધું કીધું.
હા તો હાલો આપણે ઓલા લુખા દાદા, અમથાભાઈ ગયા નાવા, હાલો આપણે નેરમાં નાવા જાવી.
નાવા?
પણ નેરમાં નથી જવાનું, ધોરિયામાં નાવાનું છે.
હા ઓ તો ભલે.
મને તરતા ના આવડતું.
એટલે જ કહું, ધોરિયામાં જ નાવાનું છે.
એ હારું હાલો.
એ હારું હાલો.
હાલો.
હું હંધાઈની પેલા અહીંયા આવી ગયો. બધા નાવા આવે તો સારું, નકર મારો ધક્કો ફેલ થાહે. હે ખાટા દાદા ક્યાં બગડીને આવ્યા? આવ્યા તો છે.
ઓ દાદા આવે.
એ અહીંયા મને ઠંડુ લાગે. એ આ ક્યાં ગટરમાં પડી આવ્યા?
હું ઓલા ખબર છે નાતો થો.
તો તમને ખબર છે આપણા ગામમાં ન્યાય આવે છે. એ દેકારો કરો માં, આપણે હતી નાવાનું છે. એ લે, વાહ ખાટા દાદા વાહ.
વાહ કાટા દાદા વાહ,
અરે કાદર ભાઈ,
વાહ કાટા વાહ.
હાલો લુખા દાદા હાલો.
તમે પડો પેલા, તમે પડો.
હું તમારથી નાનો છું,
આપડે પેલા તારે જ પડવાનું પડતું.
એમ થોડું હાલે કઈ.
વાહ. હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તાજું પાણી છે બહુ.
આમ તમે તમે કાંઈક રમવાનું કાંઈક કહેતા હતા ને?
આપણે લુપકીદા રમવાનું છે.
આપણે નહીં ને તમારે રમવાનું, જાઓ મારે નથી રમવાનું.
એ હું સામે ઓલું ઊંડું છે ને આ ધોતા આવું.
ના ના, અહીંયા જો, ક્યાંય નથી જવું. ના ડૂબી.
ઓય, અહીંયા અહીંયા જો તમે અહીંયા ટીમ પાડવાની છે.
અરે નો હાલો હાલો.
તમે માંગો.
ખાતો ડોહો.
સારો મને તો એ જ લઈ ગયા.
હમ
કાદર
બીજો
તળતર તળ.
આ ઈ તરતર ના તર તારે રહે.
હાલે એ રામ. હાલો, કોણ જો આવે?
હું ગણવાનો છું, આવો જ કહું ને એટલે તમારે મેકી દેવાનો.
વાંધો નહીં,
આપડે પેલા જવું કે એને આવવા દેવા?
હા હા
કમિંગ
ઉભા રહો, હું ગણીશ પછી જવાનું. એક બે ત્રણ, જાવ હાલો.
તમે અહીં તો ઉભા રહો, હું જાઉં પેલા. અહીં તો ઉભા.
હું કેમ ભાઈ
પાણા વાળ્યો કહેતો તો હું અહીંયા પાણી બાંધેલી છે.
દેખાતો નથી તમને?
પણ હું તો અંદર પાણીમાં હતો, મને થોડી ખબર હોય. હાલો આવો, તમે આવો, હાલો.
શું કરવું?
જાઓ તમે એક. હું જાઉં. ઉભો રહો, ઉભો રહો. હું કહું પછી જ જવાનું. એક, બે, ત્રણ, હવે જાઓ.
કબડ્ડી કબડ્ડી
કબડ્ડી નથી રમવું.
એ, તાતા દાદા ડૂબકી દા છે, ડૂબકી દા છે, મારા દાદા ડૂબકી દા છે.
એવું છે તો ડૂબકો માર.
કબડ્ડી નથી, હા ડૂબકી મારીને જવાનું.
પણ અહીંયા તો આડું છે.
આ તો આમ ઠેકીને જવાનું, આ માછલી કેમ ઠેકીને જાય ને ગોળે?
કે
ઓય, આ કાકા દાદા,
લા એમ નહીં, એમ નહીં,
આ લુકા દાદા, હું આવટ કરી દઈશ હો.
ઉભો રે.
ઓય, આમ નહીં, નહીં. જો કાકા દાદા, હું તમને બે આવે, તમે એક જ જીવતા છો, તમે એક જાઓ.
કેમ બે?
હવે આવું આમ ફરી ગયો એટલે આવટ થઈ ગયો.
હા હું અંદર થોડો ઉતરો તો જા તું આવત તો બે ભાઈ.
ના, એ બધું કાંઈ નહીં. અહીંયા વૈયા, તું અહીંયા વૈયા, વૈયા, વૈયા. હવે જાઓ, હાલો એક.
જો હું તને શીખવાડું કેમ જવાનું ખબર? જો આમ જવાનું, એમ તરતું તરતું જવાનું.
એવું છે, હાલ હું જાઉં.
તો એટલે હું છું
લીટર પાણી પી ગયો.
એલા ખાટિયા
દવાખાનું કામ નહીં.
એનું કામ નહીં હવે.
બીજ લીટર હતું કે ઓછું હતું?
તો ઈ ના ખબર.
લે
ઈવડાઈ આવો, ઈવડાઈને બોલાવો.
હાલ આવો હવે.
આ તો આવટ, આ આવટ.
અમારા કાદરા
ના ના, મેં ડૂબકી મારી હતી.
ના, તો જાઓ, તો જાઓ. ઉભા રહો, ઉભા રહો, ઈ તો આવશે. જાઓ તો.
અરે ધાને ખાટિયા ડૂબકી મારી.
કાકા દાદા બીવી એટલે નો જાય.
આમ જો, આમ જો, તને હું કે હોનો બીવે એમ કે ખાટા દાદા ઈ બીવે એમ.
ઉભા રહ્યો, હું જાઉં.
મારો ના રમવું.
બોલો એલા ભાઈ છેલ્લા
હા તો જાઓ, જો હાલો. તમે એક જ છો હો, આ તો આવટ જ છે.
એ ડોહા, તારું કામ નહીં રમવું.
આમ જો ઓકાતની વાત કરી હો.
ઘર ભેગું થા, ઘર ભેગું.
હમ
પકડી ગયો આને.
ખાટિયો તો જો.
એ
આવો આવો આવો.
આવટ, આવટ.
હવે એમ તમે હું જાઉં.
હા, તું જીવતો થઈ ગયો, હાલ તું યાર.
એય મના તું કેમ જીવતો છે? અમાર ફેરું આવડ છો.
એટલે આ મને ભૂલાઈ ગયો.
નહીં નહીં, વનાભાઈએ કહી દેજો, આ જીવતો એટલે જીવતો.
હાલ હાલ, આ જીવતો એટલે જીવતો.
બરોબર છે, એ વાત સાચી છે.
હા તો હું આવું.
હા જા.
સાહેબ
એ
એ બાર ઘા કરો, બાર ઘા કરો,
આમ જો તેડીને બહાર ઘા કરી દે.
કેડી બાર, બાઉન્ડ્રી બાર ઘા કરો.
એટલે હળવું હળવું. એટલે લે જીવતો ગયો.
લે
એ એનું રવા દ્યો, આનું લ્યો, આનું લ્યો, એનું
એ આયા, અહીંયા આવી જાઓ.
આઈ જા, આઈ જા.
આયા વયા આવો, આયા વયા આવો. કાકા દાદા, તમે થોડા કોઈ કામ યાદ.
આપણે આબરૂ થાય નહીં.
એ ડૂબકી નાખે.
એ તમે ગદ્દારી ન કરતા.
આવો કે
આવો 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 આવો.
આવો. એ ખાટા દાદા જીવતા.
કાકા દાદા વઈ
એ ગળામાં છે, ગળામાં
એ છે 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 છે.
હાલો.
વી આવો, આની કોર વી આવો.
આ તર તર કોઈ હવે મારી ફટકે વયા વયા.
કેવા મારા ભેરું આવ્યા ખબર નથી પડતી કઈ.
પણ આ દાદા બે લઈ ગયા હારા હારા.
એક કામ કરો,
હા. ઓય, ઉભા રહો, ઉભા રહો. તમે કબડ્ડી ના રમો કે ડૂબકી ના રમો?
અમે તો ડૂબકી દાંત રમી, હું હમણાં નતો ડૂબકી ખાઈને ગયો.
અરે તમારે આવું રમવું હોય તો રમો, હું તો જો આનો કોક આવશે ને તો મને ભાંગી નાખશે એમને બહાર બેઠા બેઠા. તમે જે કરવું એ કરો.
વનાભાઈ ઘડીક તો રહ્યો.
ના ના, તમારે રમવું હોય તો રમો, જે કરવું એ કરો. હું તો જો અહીંથી ભાગ્યો.
એ ડોહા, હાલો આપણે રમીએ.
એ તો આની કોર વી આવો, આ વચ્ચે આડું પડે. એ તમાર બાઈક ની ઓલી કોર જાવું કે બાઈક ની આની કોર રહેવું?
અમારે ઓલી પર વહી જવું.
હાથે જાવ હાલો. એ બાપા, એ બાપા.
બાજુ જ છે તમારે?
ના ના, ઓય બાપા, ઓય બાપા.
એ માથામાં બાંધવાનું ઉતાવળ રાખ, બાંધવાનું છે.
બાજુ જ છે. હા, હાલો મારે હારે બાય.
હાલો હાલો. એ કાકા મરી જાય. અરે બહાર વી આય બાંધવાન.
એ આવું અહીંયા.
હું છે તારે પાવર?
તમારે બહુ પાવર છે.
તારે પાવર છે?
હાલો, જેના પાવર હોય ને એને મારે માપવો છે. ગલોટિયો મારો છે.
ના રે ના, તું માર ગલોટિયું.
પાવર માપો ને. હા, ઉભો રે. પગ પકડે ને.
એ ઈ ઉભો. પકડ. ઓય બાબા, ઓય બાબા.
મારે ઉપર ઢોર નાખતો કાકા.